નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. બંગલી પરની વાતો. તમે ઘેર જાઓ, હું હમણાં જરા બજારે જઈને આવું છું, એમ કહી એ છૂટા પડ્યા. એ વખતે સુખલાલના પિતાનો હાથ એના ડગલાના ગજવામાં હતો. ત્યાં પડેલી એક નાની એવી ચીજ એને એક જરૂરી કામની યાદ આપતી હતી. એણે સુશીલાના ઘરનો રસ્તો લીધો. ટ્રામો, બસો અને ગાડીઓના માર્ગમાં આ ગામડિયો અટવાતો, વિચારગ્રસ્ત બનતો, મોટરના ઘોઘરા ભૂંગળાથી ચમકતો, ટ્રામોની ઘંટડી પ્રત્યે છેલ્લી પળ સુધી બેધ્યાન રહીને તોબાહ બનેલા કોન્ટ્રાક્ટરોની રોષ ભભૂટી વડે ભોંકાતો. અરે તુમ ઇન્સાન હૈ કે ગ એવો ઠપકો સાંભળીને મનમાં એ ઠપકાનો બાકી રહી હતો છેલ્લો અક્ષર ઘા પૂરો કરી લેતો. એ માર્ગ કાપતું હતું, પણ એને ખરેખરો ઓળખ્યો પાલનપુરી વિક્ટોરિયાવાળાએ. એ ચતુર લોકોએ પોતાની આગળ ચાલતા આ ગામડિયાની સૌથી આગળ પડતી એંધાણી પારખીને ટપાર્યો. હટ એઈ ખાસડિયા! સાચે સુખલાલના પિતાના હાથમાં થોડી વાર ઓખાઈ જોડા પહેરાયેલા જેવા નહોતા લાગતા, પણ જુવાન પુત્રની પાછળ ઘસડાતા બુઢ્ઢા માતા-પિતાની પીઠે પરાણે પરાણે ઘસડાઈ જતા લાગતા હતા. ગમે તેમ પણ ટ્રામનો એક આનો બચાવ્યાનો માનસિક ગર્વ અનુભવતો પિતા વેવાઈ ઘરને દાદરે ચડ્યો. લિફ્ટ હતી, લિફ્ટવાળો પણ હતો. આવે ખાસડી! લિફ્ટને વગાડવા જતાં ગામડિયાને શરમ આવી. દાદર એને અજાણ્યાને વધુ આત્મીય ભાસ્યો. પહેલા જ ખંડમાં રસોડા પાસે બે જણીઓ, ભાભુ અને ભત્રીજી, બેઠી બેઠી લીલા વટાણા ફોલતી હતી. તેમણે મહેમાનને જોયા અને ઓળખ્યા. સુશીલાએ સાડીનો છેડો આગળ કર્યો, પણ એ ઘૂમટો નહોતો. ફક્ત મોં ઢંકાય એવો એક બાજુનો પડદો કરીને એણે સાડી સરખી ગોઠવી. સાડીની કિનારામાં આલેખેલા મોરલા એના ગાલના ગલ જોતાં જોતાં ઝૂલી રહ્યા. ભાભુએ ઊભા થઈને આદર આપ્યો. પધારો, પધારો કાકા. આમ તે કાંઈ હોતું હશે? બચારા જીવ તમારા વેવાઈએ કેટલી વાર એ શબ્દો નરદમ જૂઠાણું હતું. એ જૂઠાણું ઘણાય સત્ય કરતાં વધુ પવિત્ર હતું. એ જૂઠાણું પૂરું થયા પૂર્વે તો ભાભી ત્યાં પડેલા સોફા પરથી કપડાને કૂચો ઉપાડી લઈ વેવાઈને બેસાડ્યા.
પેલું જૂઠાણું અર્ધેથી પડતું મૂકીને ભાભુએ ઝટ ઝટ કહ્યું, અમારે સુશીલા બચાડી જીવ કેટલી ગૂંચવાયા જ કરે છે કે કેમ નહીં આવ્યા હોય એના સસરા, કેમ નહીં આવ્યા હોય, ક્યાં ગયા હશે? આટલું બોલાતું હતું તે દરમિયાન સુશીલા આસ્તેથી ઊઠીને બીજા ખંડમાં સરી ગઈ ને ત્યાં ઊભી ઊભી સાંભળતી રહી. સુખલાલના પિતાએ પાઘડી ઉતારીને ખોળામાં મૂકી પસીનો લૂછતે લૂછતે ગોટા વાળ્યા, અરે બેન, બધા સગા આવીને વળગી જ પડ્યા ને. મને ઘણુંય થયું કે બીજું કાંઈ નહીં પણ એકવાર આંટો જઈ આવું ને આ તો પાછું આપી આવું. એટલું કહેતે કહેતે છેક ઇસ્પિતાલમાં ને ખિસ્સામાં રહેલો એનો જમણો હાથ ખિસ્સામાંથી બહાર નીકળ્યો. એમાં મોતી જડિત બજરંગની દાબડી હતી. તે દાબડી તે રાત્રિએ સુશીલાએ સસરાને ઇસ્પિતાલે મોકલી હતી. ચાય તોય જોખમ કહેવાય ને. બાપા, સાચા મોતી જડેલા છે. શું કરું, ગુંજામાં રાખતો'તો. એમ કહેતે કહેતે એણે દાબડી પોતાના ખેસ વતી લૂછી કરીને નીચે ધરી દીધી. અરે બચાડા જીવ, બાબુએ મરકતે મોંએ કહ્યું, જો તો ખરી બાઈ, કેવા માણસ, ડાબલી પહોંચાડવા જ આવ્યા, બાકી કાંઈ સંબંધ જ કેમ ન હોય જાણે. ના, એમ તે કાંઈ હોય કહેતાં જીભ કપાય ને. સુખલાલને કેમ છે? અહીં કેટલી ચિંતા થાય. કાલ એને ઇસ્પિતાલે ગયા તે કેટલો ઘાસકો પડ્યો. સુશીલા તો સૂનમૂન બની ગઈ. આમ તે કાંઈ હોતું હશે? માણસ ખબર તો આપે ને. ના, પેઢી માથે ટેલિફોન તો જોડાવ્યો'તો, પણ મને કાંઈ બોલતાં આવડે નહીં ને સામેનો બોલનાર મારું કાંઈ સમજે નહીં. એટલે પછી સામેથી કોઈકે સમજ્યા વગર કહ્યું કે આવા લપલપિયા કેટકેટલા હાલ્યા આવો છો માળું. હું તો વેવાણ હસી હસીને ઢગલો થઈ ગયો. ટેલિફોનમાં માણસ સામા માણસને ઓળખ્યા પારખ્યા વગર ગાળિયું દઈ દઈ શકે. કહ્યું કે હવે નાહક ટેલિફોન ન બગાડ્યા કરવો, હું પંડ્યે જ જઈ આવીશ. પણ સુખલાલને કેમ છે? તમારા પુણ્ય પરતાપે પૂરો આરામ છે. હમણે જ ઇસ્પિતાલે જઈ આવ્યો. દાક્તર તો કહે છે કે રોગ નામ નથી. પણ ઓલી એક નર્સ હતી ને ભાળિયું, એણે અમને કોણ જાણે કેમ પણ છેવટ સુધી ભડકાવી જ રાખ્યા. સુશીલાએ એક તરફથી તો આ વાતો તરફ કાન માંડવાના હતા, બીજી બાજુ અગાસી પરથી બંગલીમાં પણ સાંભળ્યા વગર રહી ન શકાય તેવી વાતો ચાલતી હતી. સુશીલાને ખબર નહોતી કે પોતે નાહવા બેઠી તે દરમિયાન ગુપચુપ બિલ્લી પગે એક માણસ પોતાના મોટા બાપુજીની પાસે પહોંચી ગયો હતો. એનો અવાજ પરખાયો હતો. એ હતો વિજયચંદ્રનો મીઠો કંઠસ્વર.
સુશીલાના કાન એ બંગલી પરના વાર્તાલાપ તરફ વધુ એકાગ્ર બન્યા. મોટા બાપુજી કહેતા હતા એના સ્વરમાં કાલલુધી હતી. એટલી મારા ઉપર મહેરબાની કરો. ખુશીથી પાંચ વરસ વિલાયત ભણો, પણ પહેલાં લગ્ન કરીને પછી. હું તમારો બોલેબોલ પાળું. સુશીલાને તમે બતાવો તે શાળામાં મોકલું. અંગ્રેજી ભણાવું, સંગીત શીખવું, તમે કહો તે રીતે તૈયાર કરું. પાંચ માસ્તરો રાખું. જવાબમાં શબ્દો સંભળાય તો હું એક વરસ રોકાઈ જાઉં. તે દરમિયાન એનો અભ્યાસ, તેની તાલીમ વગેરે કેવીક ચાલે તે જોઉં. તે જોયા બાદ લગ્ન કરું. એ અવાજ વિજયચંદ્રનો હતો. એમાં તાલબદ્ધ ધીરા છતાં સત્તાવાહી શબ્દકદમોની કૂચ હતી. પણ હું એમ કહું છું કે તમે લગ્ન કર્યા પછી ફાવે તેવો અભ્યાસ કરાવજોને. મારી સુશીલા કાંઈ ભોટ થોડી છે? ગામડાનું ભૂથું થોડું છે કે એને એકેય ભણતર નહીં આવડે? વીમો ખેડવા હું તૈયાર નથી. એક વરસનું રોકાણ થવાથી પ મારે મારા સારામાં સારા ચાન્સ જતા કરવા પડશે. ચાન્સ જતા કરો છો એ હું જાણું છું. હું બેવકૂફ નથી. પણ મારે તો પછી બીજું કોણ છે? આ બધું તમે જ ચલાવજોને. તમને હું જાપાન, અમેરિકા જ્યાં કહો ત્યાં જવાના ચાન્સ આપું. ચાન્સ તો મારા ગુંજામાં જોઈએ તેટલા છે. માટે કોઈ રીતે માની જાઓ. હું આઠ દિવસમાં લગ્ન ઉકેલી દેવા તૈયાર છું. એમ તો કેમ બને? પૂરેપૂરી ચોકસી કર્યા વગર આજનો જુવાન તો કેમ જ ઝપલાવી પડે? પણ ચોકસી જે કરવી હોય તે કરાવી આપું. તને એની ચાતુરી ને હોશિયારી તો જુઓ. એમ કરશો? વિજયચંદ્રે એક નવો માર્ગ સૂચવ્યો. મારા એક મિત્રપત્ની છે. એમની પાસે બેક મહિના રહેવા આપશો? એની પરીક્ષામાં પાર ઊતરે તો હું વિચારું. સુશીલાના હૃદય પર આ શબ્દો પડ્યા તે પછી એ વધુ સાંભળી શકી નહીં. બંગલીના દાદર પાસે એ ઊભી હતી. બેસી જવા માંગતા દેહને એણે દાદરનો ટેકો દીધો. Thanks for watching. Please subscribe my channel. Thank you.